બહેનો દીકરીઓની અસ્મિતાને લઈને આ લડાઈ હતી. તો રૂપાલાભાઈએ જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ, હું નારી શક્તિને હું સંબોધું છું ને નારી શક્તિ પાસે હું માફી માંગુ છું. તો ક્યાંક ને ક્યાંક બહેનો દીકરીઓ દ્વારા અમે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ, જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે.
છે કોણ એને માફ કરવા? આખો સમાજ છે જેની અસ્મિતા ઉપર રાજપૂતાણીની વિરોધ યથાવત છે, રહેશે. જ્યાં સુધી રૂપાલા ઘરે બેસી નથી જતા ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ જ રહેશે.
ગઈકાલે જે રીતે પદ્મિનીબા વાળાએ નિવેદન આપ્યું છે, આંદોલન પાછું ખેંચાવ્યું છે, રૂપાલાને માફી દીધી છે, આપનું શું નિવેદન છે?
Padmini Ba છે કોણ એને માફ કરવા? આખો સમાજ છે જેની અસ્મિતા ઉપર, રાજપૂતાણીની અસ્મિતા ઉપર બોલવામાં આવ્યું છે, તો પદ્મિની બાને કોઈ રાઈટ જ નથી કે માફી આપી શકે.
આવનારા દિવસોમાં કેવી રીતે વિરોધ રહેશે? કારણ કે ચૂંટણી પતી ગઈ, એમની ટિકિટ ના કપાઈ, હવે આવનારા સમયમાં જીતે ક્યારે, શું રણનીતિ છે?
સમજો કે રૂપાલા હારી જાય છે તો કોઈ સવાલ જ નથી. સમજીને પોતે હજી પણ એ સમજીને પોતે પોતાનું પોતે ઘરે બેસી જાય છે કે આટલો બધો વિરોધ છે, તો પછી પોતે પણ બોલેલા છે કે મારા હિસાબે પાર્ટીને નુકસાન જઈ રહ્યું છે. તો જો એનામાં એટલું ડાપણ છે તો એ ડાપણને એ પોતે ઘરે જતાવે ડાપણ અને ઘરે બેસી જાય તો બહુ સારી વાત છે. અગર નથી બેસતા તો પછી અમને બેસાડતા આવડે છે.
પદ્મિનીબા વાળાના નિવેદન બાદ આપે કયા નિર્ણયો લીધા છે, ખાસ કરીને ગઈકાલે જે નિવેદન આવ્યું છે?
મેં આપને જે કીધું એ કે પદ્મિની બાનો કોઈ રાઈટ જ નથી કે એ માફ કરી દે રૂપાલાને, એ એને કોઈ હક જ નથી. આખો સમાજ છે અને આખા સમાજ ઉપર આ વસ્તુ બોલવામાં આવી છે, રાજપૂતાણીની અસ્મિતા ઉપર બોલવામાં આવ્યું છે, તો પદ્મિની બાને કોઈ રાઈટ નથી. અને અમારો વિરોધ ત્યાંથી જ ચાલુ થયો હતો જ્યારે અમે સેમડા ગેટ ગયેલા, ત્યાં જયરાજભાઈએ કીધેલું હતું કે ભાઈ હું રૂપાલાને માફ કરું છું એમ. તો ત્યાંથી જ અમારો એને માફ કરું છું એમ જયરાજભાઈએ જો કીધું હતું તો ત્યાંથી જ વિરોધ ચાલુ થયો હતો. તો હવે આટલું બધું આંદોલન થયું અને પછી પદ્મિની બા જો આવું બોલે છે, પોતે પણ પદ્મિનીબાએ ઘણું આંદોલન કર્યું અને પછી છેલ્લે પદ્મિની બા જો આ વસ્તુ બોલે છે, તો મને નથી સમજાતું કે એના મગજમાં શું ચાલી રહ્યું છે. પણ આ જે બોલ્યા છે એના માટે આજથી એમ કે ને કે એ સાંભળ્યા પછી અમારા નજરમાંથી પદ્મિની બા સાવ પડી ગયા છે અને અમે એનો બહિષ્કાર કર્યો છે.
ક્ષત્રિય સંકલન સમિતિને લઈને આપનું શું કહેવું?
સોરી,
ક્ષત્રિય સંકલન સમિતિને લઈને આપનું શું અત્યારે નિવેદન છે? એ આપની સાથે છે નથી?
સંકલન સમિતિ એની રીતે કામ કરે છે, અમે અમારી રીતે કામ કરીએ છીએ. બંને આંદોલન કરી જ રહ્યા છે, પણ બંનેની આંદોલન કરવાની રીત અલગ અલગ છે.
લડી લેશું પહેલાં સરકાર સામે, ગાંધી ચિંધ્યા માર્ગે પણ લડી લેશું, જીવ આપીને પણ લડી લેશું, પણ જ્યારે પોતાનાને પોતાના ઘા કરે છે
એ આઘાત તમને લાગે છે?
ત્યારે આઘાત લાગે છે.
તો
જ્યારે ટર્નિંગ પોઈન્ટ આવ્યા છે ને ત્યારે અમારાથી આવ્યા છે. પહેલાં સ્ટાર્ટિંગમાં ફરિયાદ કરી હતી અમે, એ ફરિયાદથી ઘણી જાગૃતતા આવી. ત્યારબાદ અમને એવું લાગ્યું કે સમાધાન થઈ જવાનું છે, તો અમે શિમડા ગેટે પહોંચ્યા. ત્યારે પણ અમે બહુ બધું સહન કર્યું છે. ત્યાં અમને ધમકાવવામાં આવ્યા, પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા.
ક્યાં ધમકાવ્યા હતા આપને?
ફાલતુ શબ્દો અમને બોલવામાં આવ્યા.
ત્યાં આપણે શેમડા ગેટ આગળ, હા, એ બીજેપીના જે અમારા જ ભાઈઓ હતા પણ બીજેપીમાં હતા એ લોકો દ્વારા. તો શેમડા ગેટે પણ અમે બહુ સહન કર્યું. અને શેમડા ગેટથી એક આંદોલન ચાલુ થયું કહેવાય. આમ અલગ અલગ રીતે બધાએ ચાલુ કરેલું, વિરોધ ચાલુ કરેલો, પણ જે કાયદેસરનું આંદોલન કહીને એ શેમડા ગેટે અમે ગયા પછી થયું હતું ચાલુ. નો ડાઉટ બધાએ કરેલું છે. સુરેન્દ્રનગર કિશોરસિંહ ભૈલાએ કરેલું છે, પછી ભાવનગર છે, જામનગર, ભુજ. અમે એવું નથી કહેતા કે ના અમે જ કર્યું, અમે અમારી પહેલાં કર્યું છે એવું નથી કહેતા, પણ જ્યાં જ્યાં ટર્નિંગ પોઈન્ટ આવ્યા ને ત્યાં અમે છીએ. આજે ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે એટલે અમારે આવવું પડ્યું છે. જ્યાં ટર્નિંગ પોઈન્ટ આવશે ને ત્યાં અમે ઊભા હશું. એટલે નથી તો પદ્મિની બાનો આ સ્ટેટમેન્ટથી આઘાત લાગ્યો. કાલે પેલા સાહેબે કીધું, કરણસિંહ ચાવડા સાહેબે કે વિરામ આપી દીધો, ત્યારે તો ઊંઘ જ નહોતી આવતી.
ચાવડા.
પહેલાં વિરામ આપી દીધો એ શબ્દ એ બહુ આઘાતજનક હતો અને માફ કરી દીધા એ શબ્દ પણ મારા માટે તો બહુ જ આઘાતજનક હતો. એટલે નહીં માફ કરવામાં આવે અને વિરામ જો સંકલન સમિતિએ હાથમાં લીધેલું છે અત્યારે, એટલે અમે લોકો શાંત બેઠા હતા કે ભાઈ આપણા જ વડીલોએ હાથમાં લીધું છે, તો આપ જ્યારે હોય ત્યારે પૂછ્યું છે ને બે ફાંટા, તો બે ફાંટા અમારે નથી બતાવવા. એટલે અમે લોકો જ્યારે ભગતસિંહના વિચારના છીએ, એ લોકો ગાંધીજીના વિચારના છે, બાકી બધા અમે એક છીએ. પણ જ્યારે એવું લાગશે અમને કે ના ક્યાંક કંઈક ખોટું થઈ રહ્યું છે, તો પછી અમે ઊભા થાશું પહેલાં.
એટલે હવે આવનારા દિવસોમાં કદાચ રૂપાલા હારી જાય કે જીતી જાય એ બાદ રણનીતિ ઘડાશે.
જી, હારી જશે તો કોઈ પ્રશ્ન જ નથી, તો અમે જીતી જ ગયા છીએ.
હા,
રૂપાલા હારી જાય તો અમે જીતી જ ગયા છીએ, તો અમારું આંદોલન પૂરું થઈ જશે,
તમે જીતી તો બંધ થઈ જશે.
સમેટાઈ જશે.
સમેટાઈ જશે. પણ અગર જો રૂપાલા જીતી જાય છે તો એ છે ને કહેવાય ને કે જેન્યુઅન નહીં જીતે, એ કાવા દાવાથી જીતે, કારણ કે
હા.